નવા વ્લોગની અંદર આવ્યો આપ સબ બઢિયા મસ્ત મજા. એન્ડ આપણે આજે સ્વાદન થઈ ગયા, સ્વાદન પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. એન્ડ અમે જે આપણે ડોડીઓ કાપવા માટે આપણે મકાન વાડામાં ડોડી થઈ ગઈ કમ્પ્લીટ. તો ચલો અમે જઈએ ડોડીઓ કાપવા માટે. એન્ડ આપણા લોંગ વીડિયો પર સારા વ્યૂઝ આવી, વ્યૂઝ સો સો વ્યૂઝ ક્રોસ કરી દઈએ આપણા વીડિયો. તો દિલ થકી ધન્યવાદ જોવા માટે આપણા બ્લોગ. એન્ડ ચલો અમે જઈએ નેસવાડા તો જોવા સારું. આ પાણી છે, હાસિયત પાણી ઓછું થઈ ગયું, પણ અમે થોડુંક થોડુંક તમને બતાવીએ. એન્ડ ચલો અમે જઈને છે એની આપણે ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબ કરાવી દો તો બહુ આપણે પેલું શું કે મને તો કંઈ ખબર નથી કે આપણે પેલું અહીંયા કી ગયો, હા ગયો એ કરશું આપણે કંઈક સારી ચીજ એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એટલી. એન્ડ આ કુવામાં પાણી બહુ ઓછું થઈ ગયું. એન્ડ એક હજાર સબસ્ક્રાઈબ આપણે પૂરા થઈ જશે ને તો એક સારી એવું ગીવ એ કરશું જો લોકોને કામ આવે એવું. એન્ડ ફટાફટ આપણે એક હજાર સબસ્ક્રાઈબર કરી આપો. આપણે વાડામાં આવી ગયા, આ કંઈક ડોડીઓ છે આવી. એન્ડ આપણે એક દાડો ખાતર વાવી ને આપણે એટલી બળી ગયું, ઉપર ડીરું બળી ગયા. દેખો નથી દેખાતી, દેખાય નથી દેખાતી. અહીંયા ખાસું બધું રજીલ તો હા બળી ગયું. આ રોજ તો દેખાય ગોંગડા ને ગોંગડા. એન્ડ અમે ચલો થોડીક ડોડીઓ બાદ લઈએ પછી જઈએ ઘેર. જેમ કે ડોડીઓ પેલું આજે શું કે હું કે તેરવું હોય મારા પપ્પાને મમ્માને ઘેર, એટલી આપણે ડોડીઓ લેવા રહી. એન્ડ થોડીક ડોડીઓ બહાર લીજીએ પછી એની તેરવું હોય તે તેરમાં આમ કાઢીએ ને આપણે થોડીક ડોડીઓ હેચીએ. એન્ડ પણ આપણે ડોડીએ તો માતાએ ચડાવી, પણ આપણે તો માતાએ નથી ચડાવી, ડાયરેક્ટ પહેલાં આપણે ખાવા રોડી પડે. ભણીએ ભણીએ આપણે કંઈ ખાવડી નથી, આપણે પહેલાં. પણ ચલો ફટાફટ આપણે ડોડીઓ કાપી લીજીએ, પછી તમને ડોડીઓ કાપીને મળીએ. ચલો ડોડીઓ કાપીને ચલો આટલી આપણે છે ને ભાત લીધી ડોડીઓ. એન્ડ હારીમાં કાંઈ હમ ઊભા રહો, તમને કમ્પ્લીટ બતાવું. આ ડોડીઓ. એન્ડ અમે જે આપણે ઘેર દાંતડું પણ પડી ગયું, દાંતડું બી એન્ડ દાંતડું બી લઈ લીધું, એ દેખ લો દાંતડું બી. એન્ડ ચલો અમે ઘેર જઈએ ફટાફટ. ચલો ફટાફટ ઘેર જઈએ. ચલો
गाइस, हम डोडी हेक रहे हैं इधर। ये बहुत बड़ी बड़ी है। हम हेक रहे, इसमें देता नहीं हो रही है। बहुत कोशिश कर रहे हैं, पहले देता ही नहीं हो रही है।
તો ગાઈઝ, આપણે ડોડીઓ હેકીએ હઈએ. હા, દેખી લો અહીંયા. એન્ડ વિપુલ દે વિપુલ મારી મારી બે ડોડી એરિયાની એમ કરતા બે એ જો હેકું એમ કે. તો ચલો, હેકીને છે. દેતા હે તો દેતા જ નથી ઓળાતી અંગળા થઈ જાય કમ્પ્લીટ પણ. તો પહેલાં દેતા આવી એમ પછી હમ એણે એમએલ દીધી નહીં, અમે મારી વાળે હે તો હું એમએલ દે. તો ગાઈસ, આપણે ડોડીએ ખેંચી દીધી. તો હા, અમે દેખો હેકી દીધી. એન્ડ અમે આપણે એક દોડી હેકી દીધી, એક બાજી એક મેં દીધી. પેલા રાખા તમને બતાવું. હમ એ દેખાય જીરીક જીરીક હેચી. તો આપણે મેળ દીધી એન્ડ એક હેચીને ખાઈએ અમે. તો ચલો, હેચીને ખાઈને પછી જઈએ ઢોરો ઢોરો છોડવાની હાથ. તો ચલો, અમે જઈએ ઢોરો છોડવાની, પણ પહેલાં ખાઈ લઈએ ડોડિયો, પછી એક હેચે કલાક. તો ચલો. તો ગાઈઝ, અમે આપણે જઈએ ઢોરો એન્ડ આપણે જઈએ અમે ઢોરો એન્ડ અમે ડુંગળી લઈને જઈએ ઢોરો. તો ચલો, અમે ડુંગરે જઈએ ફટાફટ એન્ડ ફટાફટની વેણી ખાતા ખાતા ઢોરો લઈને જઈએ. અને ડુંગરે જઈને કદાચ ડુંગરા ચડી આજે તો ડુંગરાનું વ્યૂ બતાવશું તમને. અને ચલો, ફટાફટ જે પેલા ડુંગરે વેણી ખાડવા માટે ઢોરો. તો ચલો જઈએ. એન્ડ એ જોઈએ આગળ ઢોરો મારા મમ્મીને એમ દઈએ. તો ચલો, અમે જઈએ. એન્ડ મંગા કાકોને આવી તો એ જાય તો કદાચ તો ડુંગરા ચડ્યા હું ઢોરો તો તમને બતાવું. તો ચલો. તો ગાઈઝ, આપણે ઢોરો છોડી દીધો અહીંયા. આપણે ચડી જાય આગડા પર. આગડા પર નહીં, આ પેલો બ્રેન્ડ એ જાણનો એમને એમ જોઈ રહ્યો હે. હું હે હું તે ઈ એમને એમ જોઈ રહ્યો તો. લે લે રાચા લે યો લે યો લે. હા, એ વળી ગયો. હોય નાઠ હોય નાઠ હોય નાઠ. એ એ એ એ હેડી મેલીને આવ્યો. હું એક બાળી ગયેલો ઘણો ઉસો ઉસો કૂદતો કૂદતો આવ્યો ને પેલો હોય જો કે હાલતી રેન્ડલી પાસે ચા હે ને પણ પણ આમ વળી ગયો એટલે પાસો આવે હે જતો રહ્યો. હું એક બાળી ગયેલો ને આપણે આવી જાય ફાઇનલી ઢોરોમની. આપણે ચડી જઈએ આગળ. તો કોણ ઢોરોમાં આવે ને આગળ ચડી જાવ, ફટાફટ કોમેન્ટ કરી દેજો, કેમ કે આપણે આવીએ એટલી આગળ ચડી જઈએ, આપણે ને સરતા નથી. તો ફટાફટ કોમેન્ટ કરી દેજો કે કોણ કોણ ઢોરો છોડે નહીં આગળ ઉપર ચડી જાય એમ ઝાડ ઉપર. તો કોમેન્ટ મી, because મને ઇંગ્લિશ નથી ફાવતી. તો ફટાફટ કોમેન્ટ કરી દો. તો ગાઈસ, આ બે રેન્ડ લઈ એ જોર મકલાય બે રણ લો બોધ લો તો કૂતરો ભેગો અમાડી પાછો આમ પલાઈ આપણે જતે રે કૂતરો હાથલી લે લે કૂતરો લે કૂતરો લઈને ગયો ને હું આવી વળ્યો હોય વળ્યો અయ్યો જતો રહ્યો તો કૂતરો હાથ લઈને જતો રહ્યો. લે લે યો લે યો લે હોલા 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 હીરો યો લે વેણી ખાતા ખાતા પાછો એમ જોઈ તો એને એમ પચાસ દે. આપણો કૂતરો આવ્યો આવ્યો કૂતરો પાછો વેણી ખાતો ખાતો કાઢી મિલે પેલો આવ્યો પાછું ફરી. ચલો આ ફાટક ગાય. તો ગાઈઝ, અમે ફાઇનલી આપણે ઢોર લઈને જઈએ છે ઘેર. એન્ડ આવ્યા છે બહાર દે કૂતરો કૂતરો. હાલો, ફાઇનલી અમે બધા જઈએ છીએ ઘેર. એન્ડ ચલો, અમે જઈએ ફટાફટ ઘેર. અને જોર તો પડે એટલી થોડોક વીડિયો કાળો કાળો હતો હોય કંઈ નહીં બાકી. ચલો, અમે નથી વેણી ખાવાનું, હેડા હેડા ઘેર. તો ચલો, ફટાફટ જઈએ ઘેર. ચલો, અમે ઘેર જઈને મળીએ તમને. चलो तो गाइस, ये बच्चे लोग मच्छी मारने के लिए गए थे और अभी अभी मच्छी मार के आए हैं और वो लोग क्या कर रहे हैं, मुंह छुपा रहे। और हम जी हम डिजन रेखा भाई आई है ते અમે હંતે કેમેરામેન કેમેરામેન આપણો અમે આપણે જઈએ હે ડોફા વાળ છે ડોડીઓ ખાવામાં ડોડીઓ કા ભાગવા માટે રેખાભાઈ આવે તે રેખાભાઈને ગલી હાલવાની. અને ये पीछे सारा मार क्या गाने ये कर रहा है, ये देख लो. जो है ने आप आई जने से फाइनली. एंड इसका माँ का इधर कीचड़ बीचड़ हो रही है, ये वाट हो रही है ऐसे कीचड़ बीचड़ की. और अब हम इधर क्या करते हैं, डोडी कापते थोड़ी सी. हाँ तो ગાઈઝ, આપણે મકાઈ લીધી, આપણે વાટ લીધી એન્ડ ડોડીઓ એન્ડ અમે આપણે એ આયરા તો એ દાંતડું પડી જવા કરે. લે, આજે સીઓ બ્લો જોબ બના કે હતા ને આલી લે. હા, જો બના કે.
તો હેલો ગાઈસ, આપણે આ ખેતી હે અને અમે બે પેલી પેલા વાળામાં મકા હે અહીં મવા ઢોજેલા તે આ ખેતી કે કે આપણે ને વાડે એમ પાસ જઈએ તમે દાંતેડું લઈને નીકળેલા આમ ઘેર હોય નહીં આવે.
अब कहता है आईना कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।